નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari યુટ્યુબ ચેનલમાં. આજે સત્તર સાત બે હજાર ચોવીસના રોજ સમગ્ર ગુજરાતમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. જુઓ તમારા વિસ્તારમાં ક્યારે અને કેવો વરસાદ રહેશે, આ લેટેસ્ટ અપડેટ વિશે વિડીયો અંદર વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. હવામાન વિભાગ દ્વારા કરવામાં આવેલી આગાહી અનુસાર આજે ગુજરાતના તમામ જિલ્લામાં વરસાદ થશે. આજે હવામાન વિભાગ દ્વારા રાજ્યભરમાં હળવાથી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આજે રાજ્યના તમામ જિલ્લામાં વરસાદની સંભાવના છે. બનાસકાંઠા, પાટણ, મહેસાણા અને સાબરકાંઠામાં વરસાદની સંભાવના વ્યક્ત કરાઈ છે, તો અરવલ્લી, ખેડા, ગાંધીનગર અને અમદાવાદમાં પણ વરસાદ વરસી શકે છે. આ સિવાય મધ્ય ગુજરાતમાં આણંદ, પંચમહાલ, દાહોદ અને મહીસાગર જિલ્લામાં પણ વરસાદ થવાની શક્યતા છે, તો વડોદરા, છોટાઉદેપુર, નર્મદા અને ભરૂચમાં પણ વરસાદ થવાની આગાહી કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાતમાં સુરત, ડાંગ, તાપી, નવસારી અને વલસાડમાં ભારેથી અતિભારે વરસાદની સંભાવના વ્યક્ત કરાઈ છે, તો કચ્છ અને સૌરાષ્ટ્રના સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, દ્વારકા, ગીર સોમનાથમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગ પાસેથી મળતી માહિતી અનુસાર આજે રાજ્યમાં સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લામાં અને દક્ષિણ ગુજરાતના કેટલાક જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. દ્વારકા, પોરબંદર, જુનાગઢ, રાજકોટ, પંચમહાલ, સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં પણ ભારેથી અતિભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. જ્યારે રાજ્યના અન્ય જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદનું યલો એલર્ટ આપવામાં આવ્યું છે. તમને જણાવી દઈએ કે મંગળવારે મોડી રાતે રાજ્યના સત્યાવીસ તાલુકામાં વરસાદ નોંધાયો હતો. તે માહિતી અનુસાર બનાસકાંઠા તાલુકામાં એકથી દોઢ ઇંચ જેટલો વરસાદ નોંધાયો હતો. જો મિત્રો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.